તો નજર કરીએ વડોદરા ઉપર, તો વડોદરામાં Geo Design and Research Private Limited દ્વારા Geo Metal and Material Analytical Division સામે જે આ નામે વિશ્વકક્ષાની લેબોરેટરી શરૂ કરવામાં આવી છે, ત્યારે આ લેબમાં અદ્યતન ટેકનોલોજી અને આધુનિક મશીનરીની મદદથી manufacturing, oil and gas, aviation તથા ડિફેન્સના ઉદ્યોગોને લગતા વિવિધ મટીરિયલ્સનું ટેસ્ટિંગ શક્ય બનશે. આ આઈએસઓ 17025 પ્રમાણિત જે લેબ છે, જે વડોદરાની ઔદ્યોગિક અને શૈક્ષણિક ક્ષેત્ર માટે મહત્વપૂર્ણ સાબિત થશે, કારણ કે હવે વિદેશમાં થતું ટેસ્ટિંગ દેશમાં પણ થશે અને જેનાથી ખર્ચમાં ઘટાડો થશે અને ગુણવત્તામાં વધારો થશે.
મારી અત્યારે જે ગોરવા ખાતે લેબોરેટરી છે, એની અંદર 600+ ટેસ્ટ થાય છે. આ જે યુનિટ છે એની અંદર 350થી વધારે ટેસ્ટ છે. આવતા દિવસોમાં બીજા 250 ટેસ્ટ હજુ ઉમેરાશે. એટલે આમ જોવા જાવ તો આવતા દિવસોમાં 1200 ટેસ્ટ. હવે ટેસ્ટ અને સ્પેસિમેન, ટેસ્ટ અને મટીરિયલ બે અલગ છે. મટીરિયલ ગણે તો લગભગ 80થી 100 અલગ અલગ પ્રકારના મટીરિયલ પર આ પ્રકારના ટેસ્ટ થાય છે, જેમાં chemical testing, physical properties, chemical properties અને નોન ડિસ્ટ્રક્ટિવ ટેસ્ટિંગ પ્રોપર્ટી એ દરેક. મારી અત્યારે જે ગોરવા ખાતે લેબોરેટરી છે એની અંદર 600+ ટેસ્ટ થાય છે. આ જે યુનિટ છે એની અંદર 350થી વધારે ટેસ્ટ છે. આવતા દિવસોમાં બીજા 250 ટેસ્ટ હજુ ઉમેરાશે. એટલે આમ જોવા જાવ તો આવતા દિવસોમાં 1200 ટેસ્ટ. હવે ટેસ્ટ અને સ્પેસિમેન, ટેસ્ટ અને મટીરિયલ બે અલગ છે. મટીરિયલ ગણે તો લગભગ 80થી 100 અલગ અલગ પ્રકારના મટીરિયલ પર આ પ્રકારના ટેસ્ટ થાય છે, જેમાં chemical testing, physical properties, chemical.